vadodara શહેરની એમએસ યુનિવર્સિટીમાં ફરી એકવાર વિદ્યાર્થી દ્વારા જાહેરમાં નમાઝ પડતો વીડિયો વાયરલ થયો છે. સંસ્કૃત મહાવિદ્યાલય પાસે જાહેરમાં નમાઝ પડતો વીડિયો વાયરલ થતા વિવાદ છેડાયો છે, જેને પગલે યુનિવર્સિટી સત્તાધીશો દોડતા થઈ ગયા છે. અગાઉ યુનિવર્સિટીમાં નમાઝ પડતા વિદ્યાર્થીઓના વીડિયો વાયરલ થઈ ચૂક્યા છે. એમએસ યુનિવર્સિટીમાં નમાઝ પડતો વીડિયો વાયરલ થયો છે. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા ગાયકવાડ યુનિવર્સિટીમાં થોડા મહિના અગાઉ જ એક વીડિયો વાયરલ થયો હતો. તેમાં યુનિવર્સિટીના બે વિદ્યાર્થીઓ સંસ્કૃત ડિપાર્ટમેન્ટની પાછળ આવેલા ગ્રાઉન્ડમાં નમાઝ પડતા નજરે પડ્યા હતા અને તે વીડિયો ખૂબ વાયરલ થયો હતો. ત્યારે બંને વિદ્યાર્થીઓની કડક રીતે પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાં સિક્યુરિટી પણ વધારી દેવામાં આવી હતી, પરંતુ ક્યાંક સિક્યુરિટીમાં ચૂક છે તે વાત તો નક્કી છે. ત્યારે સંસ્કૃત ડિપાર્ટમેન્ટની પાછળ ગ્રાઉન્ડમાં નમાઝ પડતો વધુ એક વીડિયો વાયરલ થયો હતો. વિડીયોમાં વિદ્યાર્થી નમાઝ પડતો નજરે પડે છે. ત્યારે ચોક્કસથી સિક્યુરિટીના અભાવે યુનિવર્સિટીમાં બનતા બનાવો ક્યારે અટકશે તે તો ભગવાન જ જાણે.
યુનિવર્સિટીમાં એક આ પ્રકારનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો વાયરલ થયેલી યુનિવર્સિટીને જાણ થતાં જ વિજિલન્સ અને સિક્યુરિટીના જે સ્ટાફ છે એને પણ તાકીદ આપવામાં આવી છે. પરંતુ સાથે સાથે એવું કહી શકાય કે ભૂતકાળમાં પણ આ પ્રકારના જે વીડિયો ધ્યાનમાં આવ્યા હતા ત્યારબાદ એ વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને કાઉન્સેલિંગ બાદ આ પ્રકારના ઘટનાઓમાં ઘટાડો પણ જોવા મળેલો છે. પરંતુ ક્યાંક આજે ફરીથી આ પ્રકારનો વીડિયો વાયરલ થયો છે. યુનિવર્સિટી સર્વધર્મ પ્રત્યે સમભાવ છે, પરંતુ સાથે સાથે યુનિવર્સિટીની શૈક્ષણિક ગરિમા જાળવવી એ પણ દરેક વિદ્યાર્થીની ફરજ છે. વિદ્યાર્થી ક્યાંનો તો શું છે એ વગેરે તપાસ કરી અને એમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
તો વાતચીત કરતા વીડિયો દરમિયાન જે વિદ્યાર્થી આ જે વીડિયો બનાવ્યો એમણે વાતચીત કરતા એમણે જણાવ્યું હતું કે જે નમાઝ પઢી રહ્યા હતા તે ભાઈ.
ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીમાં પરીક્ષાનો માહોલ છે, અલગ અલગ ફેકલ્ટીઓમાં પરીક્ષા પણ ચાલી રહી છે. સાથે સાથે અન્ય સંસ્થાઓ સાથે યુનિવર્સિટીનું જ્યાં ટાઈઅપ છે એમના પણ ક્યાંક ને ક્યાંક એક્ટિવિટી ચાલતી હોય, તો એમાં ક્યાંથી આવે, શું આવે એની પણ તપાસ કરીને એમાં યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. સાથે સાથે જેને એવું કહી શકાય કે યુનિવર્સિટીમાં રેન્ડમલી I card checking વગેરેની પ્રક્રિયા તો હાથ ધરાતી જ હોય છે, પરંતુ અત્યારે જેમ મેં આપને વિદિત કર્યું કે પરીક્ષાનો માહોલ છે, તો એમાં પણ વિજિલન્સના સ્ટાફનું જે રોટેશન છે, મુવમેન્ટ છે, એને થોડું વધારી દેવાનું પણ યુનિવર્સિટી દ્વારા એક પ્રયાસ કરવામાં આવશે, જેથી કરીને આ પ્રકારની ઘટના ન ઘટે.